સુરતનું નામ પડે એટલે આપણને ડાયમંડ યાદ આવે, હીરા બજાર ત્યાંની યાદ આવે, અને હીરા બજાર યાદ આવે ત્યારે હાલમાં જે પરિસ્થિતિ છે એને પણ યાદ કરવી પડે. છેલ્લા 3 મહિનાથી હીરા ઉદ્યોગમાં મંદી છે અને જેના કારણે હીરા કલાકારો છે એ ક્યાંક ને ક્યાંક મૂંઝાયા છે. અને આવા જ પગલે એક ઘટના બની છે જેમાં રત્ન કલાકારો છે સુરતના, એમણે વરાછામાં જે આવેલી છે મિની હીરા બજાર, એના કારખાનામાં જઈને લગભગ 80,000 રૂપિયાથી પણ વધુની ચોરી કરી છે. ચાકુની અણી પર એમણે ધમકાવ્યા હતા લોકોને અને ત્યાંથી લગભગ 120 કેરેટના રફ હીરા જે છે એ ચોરી લીધા હતા. હવે આખી ઘટના છે એ સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. એ ત્રણે ત્રણ આરોપીઓ છે એમને પકડી પાડવામાં આવ્યા છે. અને આવી ઘટના ત્યારે બને છે કારણ કે ઘણા સમયથી હાલમાં જે છે હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ છે. હવે વેકેશન પડ્યું છે ત્યારે બધા પણ રત્ન કલાકારો છે પોતાના ઘરે જશે અને એ પહેલા જ લાંબા સમયથી જે અત્યારે પરિસ્થિતિ છે અને આ પરિસ્થિતિના પગલે હીરાના રત્ન કલાકારો છે એમણે હાલમાં જે છે આ પગલું લીધું છે. ત્યારે આ આખી ઘટના અંગે ત્યાંના પોલીસ ઓફિસરે શું કહ્યું, સાંભળીએ આ વિડીયો.
surat શહેરના વરાછા પોલીસ સ્ટેશનમાં આવેલ વરાછા મિની બજાર ઠાકોરદ્વાર સોસાયટીમાં શ્રી હરિ બિલ્ડિંગમાં ચોથા માળે આ કામના ફરિયાદી શ્રી કુણાલભાઈ પ્રવીણભાઈ ભુવા નાઓનું હીરાનું કારખાનું છે અને તેઓ સીવીડી ડાયમંડ બનાવવાનું કામ કરે છે. રાત્રિના 3:30 વાગ્યાના સુમારે 20થી 25 વર્ષની ઉંમરના આશરાના ત્રણ ઈસમો મોઢે રૂમાલ બાંધી અને તેમના કારખાને આવી તેમના બે કારીગરો નાઇટ શિફ્ટમાં કામ કરતા હતા. તે પૈકી એક કારીગરના છરી બતાવી અને 120 કેરેટ એટલે કે 80,000 રૂપિયાના હીરાની તેમજ બે કારીગરોના બંને વિવો મોબાઈલની લૂંટ કરી અને ભાગી જવા અંગેની ફરિયાદ વરાછા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ હતી. આ બાબતે માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ અને સૂચના મુજબ સ્પેશિયલ સીપી સેક્ટર 1 સરના માર્ગદર્શન હેઠળ અને ડીસીપી ઝોન 1 સરની ગાઈડન્સ હેઠળ વરાછા પોલીસ સ્ટેશનના પીઆઈ તથા તેમની સર્વેલન્સની ટીમે તાત્કાલિક આ બાબતે તપાસ હાથ ધરી અને આ કામે કુલ ત્રણ આરોપીઓ તથા એક જુવેનાઇલની ધરપકડ કરેલ છે.
સમગ્ર ઘટનાની હકીકત જોતા આ કામના આરોપીઓએ ભેગા મળી અને પોતે ક્રિમિનલ કોન્સ્પાયરસી કરી અને કારખાનામાં રાત્રિ દરમિયાન લૂંટ કરવાનું પ્લાન કરેલો અને એ મુજબ કારખાનામાં જ એક કામ કરતા ઈસમે ટિપ્સ આપેલી અને એના ભાઈ હિતેશ દિનેશભાઈ ભુવા તથા એના મિત્ર જયદીપ અલગોતર તથા સુરેશ ગોહિલ એમ ત્રણ ઈસમોએ સાથે મળી અને આ ઘટનાને અંજામ આપ્યો છે. વરાછા પોલીસે તમામ આરોપીઓની ધરપકડ કરેલ છે. 80,000ના 120 કેરેટ વજનના હીરા તેમજ બંને મોબાઈલ મળી કુલ 90,000ની મત્તાનો મુદ્દામાલ હસ્તગત કરેલ છે. બંને ત્રણેય આરોપીઓની ઊંડાણપૂર્વક તપાસ ચાલુ. જુવેનાઇલ જે ડિટેન કરવામાં આવ્યો છે તે આ કારખાનામાં પોતે કામ કરતા હતા અને અન્ય આરોપીઓ પણ હીરાના વ્યવસાય સાથે સંકળાયેલા છે. પૈસાની જરૂરત હોવાના કારણે અને અન્ય એક તારીખે આ રીતે લૂંટ કરવા બાબતે કાવતરું રચી અને ઘટનાને અંજામ આપ્યો છે.